જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એસબી હિન્દુસ્તાની ટીમ વિશે. તો મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમે હમણાં જ મફુ કાકાના નામથી નવું પ્રોડક્ટ એટલે કે mafukaka nu shudha ghi, જે હાલ માર્કેટમાં બહાર પાડી દીધું છે અને હાલ બજારમાં બૂમ પડાવી રહી છે mafukaka nu shudha ghi. તો મિત્રો, હાલ ભરતસિંહ બ્લોગ ચેનલમાં જે રાધેભાઈ છે તેમનો એક વીડિયો આવે છે બ્લોગ ચેનલમાં ભરતસિંહની, તેમાં તેમને ઘણા બધાની કમેન્ટોના જવાબ આપ્યા છે. તો તેમાં ઘણા બધાની કમેન્ટો એવી છે કે મફુ કાકાનો ઘીનો ભાવ વધારે છે, અમારે ત્યાં બહુ ઓછા ભાવમાં મળે છે, હજાર રૂપિયામાં મળે છે, ઘણા કહે છે અમારે અમારા ઘરે છસો રૂપિયામાં મળે છે. તો મિત્રો, એમાં રાધેભાઈએ બહુ સરળતાથી સમજાવ્યું છે કે જો અમારું મફુ કાકાનું શુદ્ધ ઘી એ એ ટુ કાવ ઘી છે અને તે બધી રીતે શુદ્ધ છે અને તેનું ટેસ્ટિંગ પણ કરાયેલું છે. અને મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમે રાધેભાઈએ બહુ સરળતાથી મસ્ત સમજાવ્યું છે. અને મિત્રો, મફુ કાકાના એક લીટર ઘીનો ભાવ છે એકવીસો રૂપિયા. અને મિત્રો, આપણે મફુ કાકાના શુદ્ધ ઘી તમારે પણ ઓર્ડર કરવું હોય તો એસબી શોપિંગ એપ્લિકેશનમાં મળી રહેશે. અને મિત્રો, મફુ કાકાના શુદ્ધ ઘીને સપોર્ટ કરજો, જેમ હરીફાની ચાને પણ સપોર્ટ કરે, મફુકાના શુદ્ધ ઘીને પણ સપોર્ટ કરજો. અને મિત્રો, તમારા ગુજરાતી ભાઈને પણ સપોર્ટ કરજો. અને મિત્રો, આપણે તમારે <coughs> તમારા ભાઈની ચેનલમાં લગભગ બે હજાર સબસ્ક્રાઈબર થઈ ગયો છે, એટલે કે બે હજાર ચારસો સબસ્ક્રાઈબર થઈ ગયો છે. તો જેવું બને વધારે સપોર્ટ કરજો, જેથી ટૂંક જ સમયમાં આપણી ચેનલમાં ત્રણ હજાર સબસ્ક્રાઈબર થઈ જાય. અને આપણી ચેનલમાં તમે વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરજો, તમારા ગામનું નામ કમેન્ટ કરજો, જેથી તમે કયા ગામના છો અને તમારી ચેનલનું નામ શું છે તે આપણે લાઈવ વિડીયોમાં લઈશું અને તમારા ચેનલનું પણ રિવ્યૂ કરશું. તો તમારા ગુજરાતી ભાઈને સપોર્ટ કરજો, તમારા ગામનું નામ કમેન્ટ કરજો. તો મિત્રો, આજનો વીડિયો આપણે આટલા પૂરો કરીએ. અને મિત્રો, તમારા ભાઈને સપોર્ટ કરવાનું ભૂલતા ના. અને મિત્રો, આપણે રોડ પર જો આ રહ્યા છીએ અમારા ડુંગરા, તો આપણે તમને મસ્ત વાતાવરણના વીડિયો સાથે સમજાવવાની કોશિશ કરી છે. તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરજો.